નમસ્કાર ખેડૂત મિત્રો, શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું જનક ગોસ્વામી. મિત્રો, આજે આપણે આંબલિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂત સાગરભાઈ હરસુખભાઈ ટાંકની વાડી આવ્યા છે. ખેડૂત મિત્રો, આજે તમને સરસ મજાની લીલીછમ અને પીળા ફૂલથી ભરપૂર તુવેર જે જોવા મળે છે, તો આપણે આટલી સરસ મજાની તુવેર કઈ રીતે બની, એમાં એણે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, તો આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એની પાસેથી જાણીએ કે તમે સાગરભાઈ એવું તે શું કર્યું કે આ સરસ મજાની, આટલી સરસ મજાની, આટલું સરસ મજાનું ઉત્પાદન આપે એવી તુવેર બની. તો સાગરભાઈ, અમારા ખેડૂતોને જણાવો કે તમે આમાં કઈ દવાનો ઉપયોગ કર્યો?
આમાં આપણે દવાનો ઉપયોગ કર્યો ઓપ્ટિમ રીચ, આ વખતે માર્યું હતું ગયા વખતે.
બરાબર, આ ઓપ્ટિમ રીચ, બરાબર. આ ઓપ્ટિમ, ખેડૂત મિત્રો, સાગરભાઈએ પોતાની તુવેરની અંદર ઓપ્ટિમ રીચ દવાનો ઉપયોગ કરેલો છે. પણ સાગરભાઈ, તમે ઓપ્ટિમ રીચ જ શા માટે ઉપયોગ કર્યો?
ઓપ્ટિમ રીચનો ઉપયોગ એટલા માટે કર્યો કે ભાઈ અમારા જે એગ્રોવાળા છે એને મને આની ભલામણ કરી કે આનાથી ફૂલ નહીં ખરે.
બરાબર.
પછી જેને પોષક તત્વો છે એ પોષક તત્વો પૂરા પડશે, ફૂલ નહીં ખરે ને શીંગુમાં તમારે જે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ શીંગું આવતી હોય એની જગ્યાએ ચાર પાંચ ચાર પાંચ શીંગું એક જગ્યાએ લાગશે.
બરાબર, તો એ પ્રમાણે તમને તમારી તુવેરમાં જોવા મળ્યું?
એ પ્રમાણે મને જોવા મળ્યું.
બરાબર. અને તમારી આ એક હાર જે પેલા શરૂઆતની અવસ્થામાં નબળી હતી, તો એની અંદર તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, એમાં બહુ સુપર રિઝલ્ટ છે. બીજાની ટૂંકમાં હરોળમાં નથી આવી, પણ એમાં ટૂંકમાં ઓછું કંઈ નથી રહ્યું, જાજુ ઓછું નથી રહ્યું, થોડોક ફેર, કારણ કે વધારે નબળી હતી આ. એમાં જોરદાર નબળી હતી, એમાં થોડોક અટાણે વિકાસ થઈને ટૂંકમાં સારી થઈ ગઈ, હારમાં આવી ગઈ છે એમ ટૂંકમાં.
જોરદાર નબળી. બરાબર. તો ખેડૂત મિત્રો, જોયું તમે, આ ઓપ્ટિમ રીચ દવા જે છે એણે આ જે નબળી જે લાઈન હતી એને પણ બીજી તુવેરની સમકક્ષ બનાવી દીધી છે. કેમ કે ઓપ્ટિમ રીચ જે છે એની અંદર 11 11 8, બરાબર, 16 પ્રકારના માઇક્રોન્યુટ્રન, પછી ઝીંક અને બોરોન ચિલેટેડ ફોર્મની અંદર, 3 પ્રકારના નાઇટ્રોજન અને સીવીડ, ટોટલ 25 કન્ટેન્ટ આ ઓપ્ટિમ રીચની અંદર આપેલા છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોર્મ્યુલા જે ઓપ્ટિમ રીચ જે છે એનું જેલ ફોર્મ્યુલેશન છે મિત્રો, જેલ ફોર્મ્યુલેશન, બરાબર. આ જેલ ફોર્મ્યુલેશન આપતી એકમાત્ર કંપની એટલે ShubhLabhAgriInput private limited અને એમની પ્રોડક્ટ એટલે ઓપ્ટિમ રીચ. તો ખેડૂત મિત્રો, જેવી રીતે આપણા જે સાગરભાઈ છે એને ઓપ્ટિમ રીચનું સરસ મજાનું રિઝલ્ટ મળ્યું તુવેરના પાકની અંદર, તો તમે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને સારામાં સારું, બરાબર, સારામાં સારું ઉત્પાદન મેળવો. તમને સારામાં સારું ઉત્પાદન મળે એવી શુભલાભ પરિવાર વતી હું સાગરભાઈને શુભકામના પાઠવું છું. જય જવાન, જય કિસાન.